પતરી કરવા મંડાણી અટાણે હતા. અરે પરે પરે, પણ નિરાયતી, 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 નિરાયતી. દેવા જ મેંડી હાવ.
એટલી કરી હે ને હજી તો હે ને આમાંથી વડા વડા બધાય બટેકાની કરી નાખી છે.
બરોબર.
અટાણે હે ને સાયલું ઉતારી અને હે ને આ પતરી પાડી અને રાખી દેવાની પાણીમાં.
હા.
પછી હવેરી કરી એટલે હે ને અસલ થઈ ધોરી ધોરી. પછી સાયલું હોતી છે કારી થાય એમ કહેતા હતા બીન.
બરોબર.
તે હું અટાણે આપણે નેવરા હોય, ખાઈને શું કામ હોય?
બરોબર.
તે અટાણે સોલીને રાખી દે, કાલ બાફીને કરી નાખ્યું.
બરોબર, કઈ વાંધો નહીં.
જય મુરલીધર બધાને. થઈ ગયું છે અસલ મસ્તીનું હવાર, જો કે હવાર કયુંનું થઈ ગયું હે. અને આપણે ગેસનો બાટલો જ અટાણે હાંજી જ થઈ રહ્યો હતો જો કે, તો એ હે ને ગેસનો બાટલો લઈને ગયા હે. અને આપણે માલનું કામકાજ બધું કરી લીધું, ઘરનું કામકાજ એ બધું થઈ ગયું હે. હજી તો આ બધા ડૂસો ખાય છે. જો, આ થોડોક ડૂસો મોડો નાખ્યો મેં એને, બીજું કંઈ નહીં. અને ગેસનો બાટલો જાય સોટા સીમ સડી ગયો. જો એ બાવડા આડો પડ્યો નહીં મેં. હવે આ બધા ડૂસો ખાઈ છે તો આપણે હવે બીજું બધું કામ થઈ ગયું, ભાણા વિસરાઈ ગયા હે અને એ બી બાકી ઘરનું બધું કામ થઈ ગયું હે. આપણે કાઢવાનો હે ઉલારો પાણીનો. તો હવે છે ને કુંડી ભરી લઈ, હાંજી જ ભરી હતી થોડીક, અને હે ને એક ઉલારો હાંજી એમાં નાખ્યો તો અટાણે એક નાખીને આખી ભરાઈ જાય, વધશે એ ટાંકામાં નાખી દે હું, એવું બધું હે ને પછી નિરાંતથી માલ પાહું. અને આજ જવું હે આપણે ખંભાળિયા. ચાલુ કરી દીધું, કેમ કે આપણે હે ને ખંભાળિયા જવું ને એટલે જ વહેલા પાઈ લીધા. આ ક્યાં રોકાઈ ગયા મહેમાન? લે, જોઈ લે. અને કઈ પડી છે ને કાલે હાંજી નથી પીધું, મરી જાય. હાલ. તૈયાર થઈ ગયા હઈ. અને આપણે હે ને જઈ હઈ ખંભાળીએ. અમે બે બીનો ને આ અમને ગાડી લઈને લઈ જાય છે હો આજ. આજ અમે બે જઈએ એટલે એને તો છે ને અટાણથી જાવ, અટાણથી તમને શું થાય છે?
મને તો હા, અહક, અહક.
હા, આજ હું થોડાક રૂપિયા વપરાય ને તી અહક થવા માંડ્યું જતા ઈને. તો હાલો, અમે જવા દઈએ ખંભાળીએ, બીનને માંથી લેતા જઈએ અને પછી બધા બ્લાઉઝ ના આવે એમ કે ચેક તો કરી લે.
હવે કઈ પૂજા નહીં.
અમે બે હેન થકવી દીધો ઓલાને, તો ઈ વયા ગયા. અમાર મોયરી કે તમારે બેન ખૂટતું જ નથી. આપણે ખંભાળિયાથી આવતા રહ્યા હઈ. વોઇસમાં ક્યાંય વિડીયો ઉતારાય એમ નહોતો, કેમ કે મારી બીપી લો થઈ ગઈ હતી તડકાની, એનો થોડોક પ્રોબ્લેમ છે. અને આપણે હે ને આવીને સીધું આ કામ ચાલુ કરી દીધું. વેફરનું કાલે સાંજે આપણે કર્યું હતું ને, ટોપ ભર્યો હોય આપણી પાસે, બાફવા મૂકી દીધી છે. નહીં એવી બાફવાની, પછી છે ને હૂકવી દેવાની. તો હજી આનું કામ કરવાનું ચાલુ કરી દીધું છે. અટાણે વાગી ગયા છે 3:15. એટલા કાયદેસર ભરી દીધા છે.
અને ત્રીજો એટલે પૂગ ગયો. આપણે ખાટલા ઘટી પડ્યા હતા પછી. હજી એક ઘાણો હે, હવે તો આ ખાટલામાં માઈ જાય બધું. પણ આ હેન જો સેજ અહીં ભરી. બાકી હે ને એમ વેફર મસ્તીની હે ને નહીં એવી બાઈફી હે. અને આને હુકવી દઈ. પછી આપણે હે ને વાગી ગયા હે 4:45. આપણે 3:15 વાગ્યા નામ નામ હે, વયસમાં લાઇટ વહી ગઈ ને એટલે ખોટી થઈ ગયા હતા ઘડીક વાર. આપણા માલ છે ને ઓલા બે તો બેઠા છે, પણ ખડેલી રાયડું દે હે, એ તરી થયો હે. પણ હવે આ એક ઘાણો હે ને એ બાફી હુકવી અને પછી વાહિંદા પાણી પાવા, ઉલારો કાઢવો, એ બધું ભેગું કામ આપણે પછી લેવું. અને આપણું ટ્રેક્ટર જો અહીં પડ્યું તું નથી, કેમ કે ગયું હે જેસીબીમાં. ખંભાળિયા ગયા હતા, ત્યાંથી આવી અને એ સીધા જેસીબીમાં અને હું સીધી મારા ધંધે બટેકાની વેફરમાં વર્ગી ગઈ. ભાણા વિસરવાના છે આ બધાય, પણ એની પહેલા એક ચા થઈ ગઈ. ચા વગર ચેન પડે નહીં. જો આ ત્રણ ખાટલા ભરી દીધા હે. હવે હુકાઈ જાય તો આપણે ભાણા વિસરી લઈએ, વાહિંદા કરી લઈએ, માલ પાઈ લઈએ, એવું બધું કામકાજ કરી લઈએ. તો આ હે આપણે ખંભાળિયાની શોપિંગ. બે હાડીયું અને બે ડ્રેસ પાછા લીધા હે મેં. એક આ હાડી લીધી હે અને એક આ હાડી લીધી હે. બે સાડી હે, આ સાડી હે, એ બે સાડી હે અને બે ડ્રેસ લીધા હે, પણ ઈદની ક્યાં મૂક્યા એ મને નથી ખબર. અને આ છે આ સાડીનું બ્લાઉઝ. એટલું શોપિંગ આપણે કરી આવ્યા ખંભાળીએ કાલ. થોડા ખર્ચા ઉતારી આવ્યા. તમે લીધું નહીં કંઈક આજકાલ તો? શું લીધું?
કપડાની જોડ લીધી, લગન છે તે.
એવું હે? ઓકે. તો એટલે શોપિંગ આપણે કાલ કરી. નું બધું કામ થઈ ગયું. આપણે ગેસનો બાટલો થઈ ગયો હતો ને જો આવી ગયો હે. વેફર ભરી લીધી થોડીક ને થોડીક એમની એમ રાખી હે અટાણે. અને માલનું કામ એ બધું થઈ ગયું હે. ડૂસા ખવાઈ ગયા ને લોયા પડી ગયા છે ને લોયા લેવાના જ બાકી હતા, ભૂલાઈ ગયા. સોરી, તમે ડૂસાઈ ખાઈ લીધા ને મારે તો લોયા જ ભૂલાઈ ગયા. ગોગ્યું મળો ખાવા. ના ભાવે બેહી દેજો, હોબળા સડાવજો. મારી મારીને તોડ નાખજો. એટલે બધો ડૂસો આ બાજુ અહીં નાખી દીધો એની. પાછી જોવે તને હરમ છે કે નથી? હાલો તો દી આથમી ગયો હે, બહુ જ અંધારું, અને બહુ જ નથી થયું પણ આસુ આસુ અંધારું થઈ ગયું હે. આપણે થોડુંક મોડું થઈ ગયું છે વ્લોગ એન્ડિંગ કરવામાં. તો આપણે આજના વ્લોગનો એન્ડ જો અહીંયા જ કરી છે. જો અમારા વિડીયો જો તમને ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ અને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.